અને આપણે ફૂલ કસરાની અંદર પહોંચી હતી, કારણ કે આ વખતે વરાપ મળીને એટલે રોટાવેટર મારીને ખડે જામી ગયેલું હતું. આપણે આને ત્રેવીસ સાતે પહોંચી હતી. આજે આને એક મહિનો ને દસ દિવસ થઈ ગયા છે. આ લસકી જારને જુઓ કેટલી એકદમ મસ્ત બની ગઈ છે. આની અંદર પંજાબી ઘાસ પણ છે મિક્સમાં. આ લસકી જારના પાન છે અને આ જુઓ આ પાતળા પાનવાળું આ પંજાબી ઘાસ છે. આ પહેલાં વાઢની અંદર મીડિયમ માપનું રહે છે, એક વખત કપાઈ જાય ને પછી બીજા વાઢની અંદર એકદમ મસ્ત બની જાય છે પંજાબી ઘાસ. ગઈ વખતે આપણે એક વીઘામાં કર્યું હતું, આ વખતે પણ કર્યું છે જુઓ. અને આની અંદર જાર પાછળથી આપણે પહોંચી છે, હજુ આના દસ દિવસ થયા છે. પણ આ વખતે અતિશય વરસાદના લીધે બહુ જામો આવતો નથી, કારણ કે જમીનની અંદર વરાપ થતી નથી, એટલે જોઈ દાંતી કે ગમે તે ઓજાર વાગતું નથી, એટલે રોટાવેટરથી ખડ બધું કાપીને કરવી પડે છે. આ પણ એકદમ મસ્ત બની જાય છે જાર, જુઓ આ લસકી જાર છે. અને આની અંદર જાર પહોંચી આપણે પંદર દિવસ થયા હતા, પંદર દિવસ પહેલાં પહોંચી હતી. પણ આની અંદર જાર બિલકુલ લગભગ આટલા અડધા વીઘાની અંદર, આ એક અડધા વીઘાનું ખેતર છે, આ અડધા વીઘાની અંદર ચાલીસ કિલો જાર પહોંચી હતી. ચાલીસ કિલોની અંદરથી દસ જ કિલો ઉગી, બાકીની ફેલ જઈ, અંદર ને અંદર ગૂંચળિયા મારી ગયા. એટલે બીજી વારનું ઉપરનું રોટાવેટર મારવામાં ઊંડી પડી જાય જાર, એટલે વ્યવસ્થિત ઉગી નહીં. એટલે આપણે મકાઈ પહોંચ્યા છે. જુઓ આ એક અડધા વીઘાની અંદર ચાર મણ મકાઈ આપણી જોડે હતા, ચારે ચાર મણ મકાઈ પહોંચી દીધા છે. કારણ કે ભૂંડનો ત્રાસ વધારે રહે એટલે જો તો ઝાટકા મશીન પણ મૂક્યું છે, પણ દસ પંદર કિલો ખાઈ જાય તો એ બાકીના મણ ઉગે ને બે મણ મકાઈ તો પણ બહુ થઈ ગયા. કારણ કે અડધા વીઘાની અંદર ચાર મણ મકાઈ પહોંચવાના હોય નહીં, પણ આપણી જોડે પડ્યા હતા સ્ટોકમાં એટલા, અને બીજે ક્યાંય એવો જગ્યા ખાલી છે નહીં, તો પડ્યા પડ્યા ભૂંડિયા ખાઈ જાય, સડી જાય અંદર ને અંદર, એની કરતાં જમીનમાં નાખી દીધા, જે ઉગે એ થોડા ઘણા ફેલ જાય, થોડા ઘણા ઉગે, બે મણ જેવા ઉગે એટલે આપણો વાઢવાનો ભરાવો કમ્પ્લીટ થઈ જાય. કારણ કે આપણે ભેંસોને વાઢી ખવડાવવાનું છે એટલે ભરાવો વધારે થાય ને એટલે. અને જો આ જાર પંદર દિવસની થઈ છે, આની હારે હારે આ બે ખાલા જાર પહોંચી હતી આપણે, આમાં કમ્પ્લીટ ઉગી અને આમાં ના મજા આવી એટલે એને પાડીને મકાઈ કરી દીધા છો. અને આ ખાલી બાજરી છે, આમાં કંઈ મિક્સ કર્યું નથી, ખાલી બાજરી છે. આ બાજરી આ જાર સાથે કરી હતી આપણે. આ એક મહિનો દસ દિવસની બાજરી છે આ જુઓ.